JD Electronics and Mobile લઈને આવ્યું છે ખેડૂત ભાઈઓ માટે એક આ જોરદાર વસ્તુ, જેમાં જે ખેડૂત પાસે ઝટકા મશીન હોય અને ઓછા ઝટકાને લીધે કંટાળી ગયા હોય તો તેની માટે અમે લઈને આવીશું આ ઝટકા બૂસ્ટર, અને એ પણ માત્ર ને માત્ર 199 રૂપિયામાં. જેમાં તમારે ઝટકા મશીન હોય ને જેમાં જો ઓછો ઝટકો નીકળશો તો આ બૂસ્ટર યુઝ કરવાથી તે ઝટકો થઈ જશે ડબલ. તો હું તમને આજે અત્યારે દેખાડું કે એ ઝટકામાં પહેલા કેટલો હતો અને અત્યારે કેટલો ફેર પડે છે.
તો તમે આ જોઈ શકો છો, આપણે અત્યારે બૂસ્ટર લગાવ્યા વગરનું ચેક કરીએ અને કેટલો ઝટકો નીકળે છે તો તમને બતાવું. તો તમે જોઈ શકો છો આ રીતનો આ બૂસ્ટર લગાવ્યા વગરનું છે, જે આ રીતનો ઝટકા નીકળે છે અત્યારે, જે આપણે બૂસ્ટર નથી લગાવેલું. તમે જોઈ શકો છો જેની અંદર બૂસ્ટરનો એક છેડો આપણે અલગ રાખેલો છે. પછી હું તમને બૂસ્ટર લગાવ્યા પછી દેખાડીશ. હવે આપણે જો તમે જોઈ શકો છો આ રીતનું બૂસ્ટર લાગી જશે, ત્યાં આપણે લગાવી દેવાનું, આવી રીતનું ફિટિંગ કરી નાખવાનું. અને હું તમને અત્યારે ઓન કરીને બતાવું બૂસ્ટર જો લગાવ્યા પછી કમ્પ્લીટ થઈ જાય પછી. તો જોઈ શકો છો આ રીતનો આ બૂસ્ટર. હવે આપણે આને ઓન કરીને જોઈ કેટલો ફેર પડે છે. તો આપણે હવે આને ઓન કર્યું અને તમે જોઈ શકો છો એટલો ફેર પડી જાય છે આની અંદર આ બૂસ્ટર લગાવ્યા પછી. જોઈ શકો છો આની અંદર ખાસ કે તમારી કોઇલ જે ટ્રાન્સફોર્મર શરૂ હોવું જોઈએ, થોડું ઘણો પાવર કાઢવો હોવો જોઈએ. હાવ લો હોય કે એટલે હાવ બંધ હોય તો તેમાં કામ નહીં કરે, તો ખાસ ધ્યાન રાખવું અને આ રીતનું ફિટિંગ કરવું.
તો આ રીલ્સને શેર કરી દો તમારા ખેડૂત ભાઈઓને, અને આની માટે ક્યાં આવવાનું? જેડી.